નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. આજે અગિયાર જાન્યુઆરી, ગત વર્ષ વિક્રમ સંવત બે હજાર અઠ્યાવીસ પોષ શુક્લની દ્વાદશીએ આજના જ દિવસે અવધનગરીમાં નવનિર્મિત ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે મોદીજીએ દેશવાસીઓને એક્સના માધ્યમથી વિડીયો સંદેશો મૂકી શુભેચ્છા આપી. દર્શક મિત્રો, આ ખાસ અવસર પર મંદિરમાં ભગવાન રામલલ્લાના મૂર્તિનો અભિષેક કરવામાં આવ્યો અને ખાસ પૂજા અર્ચના કરવામાં આવી. તો દર્શક મિત્રો, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંદિરમાં જઈ રામલલ્લાના દર્શન કર્યા. દર્શક મિત્રો, દિલ્હીની વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે ત્યારથી દિલ્હીના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રે દિલ્હીની વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને દિલ્હી સ્થિત ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મોદીજીના અધ્યક્ષ સ્થાને મળી. બેઠકમાં જતા પહેલા મોદીજીએ પત્રકાર મિત્રો સાથે નિખાલસપૂર્ણ વાત કરી અને વર્ષ બે હજાર પચીસ તથા લોહરીની શુભેચ્છા પણ પાઠવી, તેમજ ઠંડી સામે રક્ષણ મેળવવાની તાકીદ પણ કરી. દર્શક મિત્રો, વાત કાશ્મીર ઉત્તરાખંડમાં પડી રહેલા બરફ વર્ષાની કરીએ તો ગુલમર્ગમાં ભારે બરફ વર્ષાને કારણે સહેલાણીઓની સંખ્યામાં ભારે વધારો થયો અને બરફ સાથે મજા માણતા સહેલાણીઓ જોવા મળ્યા. એ જ છે મુખ્ય સમાચાર. ગત વર્ષ વિક્રમ સંવત બે હજાર અઠ્યાવીસ પોષ શુક્લની દ્વાદશીએ આજના જ દિવસે અવધનગરીમાં નવનિર્મિત ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ. પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે મોદીજીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. રામલલ્લાની મૂર્તિનો અભિષેક થયો અને યોગીએ કર્યા દર્શન. દિલ્હીની વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ત્યારથી દિલ્હીના રાજકારણમાં ગરમાવો. ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે કેન્દ્રીય ચૂંટણી સમિતિની મોદીજીના અધ્યક્ષ સ્થાને મળી બેઠક. બેઠકમાં જતા પહેલા મોદીજી પત્રકાર મિત્રો સાથે નિખાલસપણે વાત કરી. કાશ્મીર ઉત્તરાખંડ ગુલમર્ગમાં ભારે બરફવર્ષાને કારણે સહેલાણીઓની સંખ્યામાં ભારે ધસારો. બરફ સાથે મજા માણતા સહેલાણીઓ કેમેરામાં કંડારાયા.
રામ જન્મભૂમિ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને આજે પોષ સુદ બારસે તિથિ અનુસાર એક વર્ષ પૂર્ણ. અયોધ્યા સહિત સમગ્ર દેશમાં પ્રતિષ્ઠા દ્વાદશી તરીકે ઉજવણી. સંસ્કારી નગરી Vadodara માં મહાઆરતી, રામરક્ષા સ્તોત્ર પઠન સહિત વિવિધ ધાર્મિક આયોજનો, તો રામલલ્લાની શોભાયાત્રા પણ નીકળી. કાલે સ્થાયી સમિતિમાં બદામડી બાગ સ્થિત પાલિકા દ્વારા નવી બનાવેલી આર્ટ ગેલેરીને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી નામકરણ અપાયા બાદ આર્ટ ગેલેરીના ભાડાને લઈને વિવાદ. નોન કોમર્શિયલ રૂપિયા પાંચ હજાર તો કોમર્શિયલ વપરાશમાં રૂપિયા દસ હજાર ભાડું વસૂલ કરવાનો ઠરાવ. શહેરના કલાકારો દ્વારા નક્કી કરાયેલા ભાડાનો વિરોધ. નોર્મલ ભાડું રાખવા સત્તાધીશોને કરી અપીલ, તો પાર્કિંગ મુદ્દે હજુ પણ અસમંજસતા.